થતો જાય થતો.
10 27 કબડ્ડી લઈને જાય.
હું આવું કબડ્ડી લઈ.
આવે તો ચાલશે પાછું. બે ચારણ લઈને આવે તો ત્યાંજી માં બેઠા બેઠા ધબકાવ બે કોઈ
સાચી વાત આવડે. ભમરો આ બાર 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 બાર.
સતુ.
ભમરા ઉછેડી બધો મુકા બારી.
આમાં કઈ બસમાં આવું જોઈએ પાછું. બસ બસ હો હો.
હાલ તો આપણે લીધેલું હોય એટલે કબડ્ડી
હા, તે દેખાય છે આપડે.
અલ્યા આ ભાઈ.
ક્યાં જાય?
આ ભાઈ લ્યા.
કે
આ ભાઈ બે ભાઈ. દબાવો થોડો.
એટલે હો.
આઉટ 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 થઈ ગયો.
એ ભમરો.
હવે ઓલો મો તો એમ તમાર મો આપડો તો.
તું નહીં મો.
ના, તને ખબર ના પડે.
તું નહીં પણ.
તો મને આ જો કરે.
ઓય પછી લાય.
ત્રણે ત્રણ ભેગા લાવ.
પાટો પછી લાજ પણ.
એ પછી પછી એ સિસ્ટમ જ આપડે આમ છે.
પછી લાજી ના લ્યા.
એટલે પછી
એ મરદી.
મથુરા ઉઠાવો ડાયરેક્ટ.
ચિયો દેખાતો નહીં, ચિયો કબડ્ડી લાવે લે, ચિયો લે તો.
કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી લાવે, કબડ્ડી હોય છે કબડ્ડી. કબડ્ડી એટલે જ બોલે કબડ્ડી.
કબડ્ડી કબડ્ડી. મથુરા નથી ગાડી લાવો રે મકા.
હવે દેખાત નહીં તો અમે થોડું એ તો સહેજ એટલે ખાલી શરતી કઈ આલે ને પગ શરતી કઈ આલે. એટલે સહેજ એટલે ફાયર ઓર્ડર કે
કબડ્ડી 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 કબડ્ડી.
પડે. આકા.
અલે ના આજ વાંધો.
થોડું પડી ગયા હવે કારણ.
તો આમ આવજે તરત પાછ સપોર્ટમાં.
હા અકા.
આમ તો આવું તારા આમ.
હા.
તો કબડ્ડી મારા ભેરમ પાડી ગયા. પછી લાગો એમાં ખાલે.
દીનું આવ્યું.
કાળો.
અકુ.
અલે એ ચેલો. અરે દેખાતો નહીં, દેખાતો વગે.
નાઈ જ પેલું
અલ્યા ભમરું.
તઈ પેલું કારો ફોન લઈ
તો પણ ઈએ મને એકલા ને.
વગે દેખાતા નહીં ને તમે. કાળું કાળું
ફોન ડાયરેક્ટ કપા મુછોડો.
કેમ ના
પેલી બાજુ તમે પેલી બાજુ
છે થઈ રહ્યો? ઓય છે આ તો.
દેખાતા નહીં વગે તમે.
લઈ લે તો. યાર તમે તો હતા.
અલ્યા પણ હા, હું આવી ગયો.
મેં આવ્યો છો.
હું આવી ગયો.
સકર થડે પર કોઈ દેખાણું ના વગે. ચિયામ પાડી ગયા આપડે લે.
હા લે. હવે મને આમાં કાળી પડી ગયો, મારે જ જવું પડશે. વાત કાલે મારા ઉપર આઈ ગયું 2 મિનિટમાં ભરે.
હમણાં તો થઈ જાય.
અકુ થઈ ગયો અકુ.
હલો અરે
આ બાજુ ભાઈ
તો ખેલ લાવી યાર, પીવી કે મારે ખેલ લાવી.
મગાય
ઓ બેઠો
બેવરાય ને સારું કે એમને.
બેઠો થેલી પાવ તને થેલી.
ના ફીલી પીવી હાલ પડ્યું હાલ સારું.
સારું માં બે પડી છે અમારે તો.
મથુરો
બધું હવે આઉટ થઈ ગયું.
મથુરો પડી ગયો.
અતુરો પડ્યો ગગ છે તઈ અંદર આવીને પડ્યો ઊંઘાઈ ગયો.
હમ
ગાવના તો આર્યો.
પાટા બહાર મત નીકળી જા.
પાટો આર્યો, પાટો મને દેખાય એમ પાછ એ જ દીધી.
આઉટ હો. આયુ આયુ આઉટ.
મા ભાઈ ઉભો કર્યો મન.
ઓવે.
હા ભાઈ તો ભાઈ છે.
એટલે આ શું કહે તો આઉટ છે પ્રો.
મા ભાઈ અકુ અકુ
હવે આ દિન્યો આવે શું નામ છે આનું? મને નામે એટલે હા, કોણ કાં ધક્કી ગાડી નાખું
અકુ તો મો કે ફેદડી નાખ.
આખો મારવા હવે એટલે પાટો છે લે.
ઓ પાટા બાટા નો ડાયરેક્ટ સિસ્ટમ છે અમારે.
ઓય નહીં નીકળી દેખાતું છે ને કટવા.
હું વાડી પાટો
ભાડી જ દેખાય મને તો.
હમણાં દેખાતી કે અહીંયા બે મિનિટમાં તો અંદર
એક સેકન્ડ તો ભર
કબડે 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 એ ચાર પાટા પેલો બહાર જાય પાછો.
તો પેલું બધા જ મેં વાળો તો આટલે લે
એક પગ જ બહાર જાય.
એ તો ચાલે. એટલે આપડે બધા પીધેલા હતા
આઉટ ના મને એમ તો બાજુ દેખાય પાછું ખોખું.
તો ના દેખાય.
એજી નહીં, એજી નહીં. કાળો છે લ્યા, કાળો
એક તો થોડી
અકુ તું
કાળો તો હમણાં કાળો તને નહીં રોડ.
તું માર ચીડી ચીડી મત ફરે આમ કાવ
અડિયો આઉટ આઉટ આઉટ.
લેવરાયો મને હું કોઈ ચીડી ચીડી મત ફરે જાય લે મથુરા ધક્કી ગાડી લઈને
હા આઈ ગયો મોટો મો તા ભાઈ ને તું શું લાવી મથુરા નેડી ના હોણ ભાઈ તે કેટલા
તું આવ્યો તો આય. તું કેટલું લીધી?
મેં તો ચાર ઠેલી લીધી.
વાત
કબડે બોલો વાતો દેવ કેપ્ટન
એક પડ્યો
ના એ પી ગયો હું.
મો
પડ્યો તો એકલા કે જોડી
ના પી ગયો ફૂલ પી
કબડે કબડે
કળાતું નહીં. હા ઠીક છે. અરે અરે હમણાં એવું
રામ રામ
આ મથુરો બાદે મથુરા
એટલા ગોડા નહીં.
મથુરો ઘણો ઠેકડો થઈ ગયો.
એના મકાલા મથુરા ને ઉપાડી ના મકાલા યાર.
દટી કાઢીને લાવ.
શું પેલો હમણાં વાઈપ વાઈપ આ રિવેશ ગેટ ના રિવેશ લૂટન લૂટન રિવેશ.
એક એટલે દારૂ પીધેલો છે.
તો હમણાં અટે કટે જાવ રહો.
વટે આવરો
અટે કોઈ ખબર ન પડવો.
વટે આવરો વટે
વટે મને કોઈ દેખાતું નહીં, મને કોઈ દેખાતું નહીં.
વટે માં તું
તું સાઈડ તું પાટો કોશ કરીને જતો રહી.
દેખાવરો બધું ના જાવરો તું આવરો
હા તો હમણાં તો પેલો હમણાં મને કાળા ના લે.
આવરો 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 આવરો.
Six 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 out out.
ભૂડ ભાઈ જાઉં, ભૂડ ભાઈ જાઉં માં, ભૂડ ભાઈ જાઉં, ભૂડ ભાઈ જાઉં, કાળા ભૂડ ભાઈ જાઉં.
જો અમારા કાળિયા આઉટ ભાઈ જાય કાળિયા આ ગેમ બગડાઈ.
દેખા નહીં મને.
ના હારા તો માથે.
આપણે એક ભાગ આવી ગયા હતા, હવે આ બીજો ભાગ ચાલુ થાય છે.
હા દર્શક ને
દર્શક તો ખૂબ પબ્લિક તો આપણે ભાળવા ખૂબ આવે, બધી વિદેશી આવે.
આવો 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 અત્યારે જ ખાયું લે.
ભારતની પબ્લિક જ નથી, વિદેશી જ આવી. આ દર્શક છે ને પોણી પોણી પાવો ખાલી, બીજું કોઈ નહીં.
બીજો કોઈ દર્શક જ નથી.
આ મન લાગે આ દેશી ઠઠી નાઈ રાતનું રખડતું છે બાબુ.
આ બાજુ, આ બાજુ. ભારતમાં અન્ય હોય બા દેશી જ પીવે. ઇંગ્લિશ ઉપર કોઈ હાથ નહીં નાખે. લે હેડો, આપણે ચાલુ કરી દઈએ. પેલા ભાગમાં આપણે જવાનું.
દર્શક કામ કરતા જીમ બસ.
એમ 20 રૂપિયા જ દેશી ના થાય. એટલે મથુરા.
51.
તમારા ના આવવાનું, અમારા આવવાનું.
આ ભાગમાં દોડે તમે.
આઈને તો તમે ગયા.
તો પેલી ભાગમાં નીકળો તમે, અમે આવે બાજુ દોડો.
ઘટિયા તમારા હશે નહીં હલકે.
આવતો જ નહીં હમણાં.
હાલો તો આ કાળિયા.
હાલો, આપણે લોકો એક ઊંઝા નહીં ના,
હું ભાળો. હું રિવ્યુ કરો પણ બેઠો.
ના, રિવ્યુ ના કરો યાર.
હું રિવ્યુ કરો તાય રમો.
ના યાર.
કોઈની પાટા બધો ભૂસા પર.
હવે તો બધા ખાઈ ગયા પાટા ને પાટા કોઈ
કાળા તો દે પાટ.
મથુરા, મથુરા મેલો આજ. મથુરા આવશે.
મથુરા થાય. બે ચાર ગભે લઈને આય તો દોયડા હોતા.
ચાર ગભે કરું, ચાર.
મેલો ઠો.
પોતાને ગસકાવ હો માર પીવું પડી તો લઈને.
હું વિડીયો બનાવું. હા. બરોબર, એ તો મથુરા એક્ટિંગ કરશે વાદે તો સાથે રે. તો પેલો બધું પેલા જ રે. બિયામાં.
ઓ 2.5 લાખ કી બત્તી હો.
એ તો રેડી છે, પણ એમાં શું રે? એમાં ચા હસવાની વાત જ નથી.
આ બધું કર.
એક્ટિંગ તો ચી કરવાની.
આ પાટા બાર બધા જતા રહ્યા.
એટલે ચાલે.
ચાલે, અનલિમિટેડ છે યાર.
મથુરો જો બાજો કમ્પ્લીટ.
ગતિએ ના રાખો એક માં.
તું પેલું બાજુ રે.
કઈ બધા પાટા બાર ક્યાં?
પાટો આયરો લા, આયરો તો પાટો આયરો છે.
અલા, આયરો આયરો છે. હમણાં પાડો. એ જ.
તું આ બાજુ રે, આ બાજુ રે, ખાલી થોડું કવર કર દે.
થોડુંક જ નહીં. 4 ઇંચ.
લાવ હજી તો આ તે ફૂટી મથુરા.
બરાબર.
પડ્યો. પેલા નામ શું હે?
અકુના. અકુનો ધતિએ ગાડીને તો મારે.
બેન નામ એકલો તો આટલે ઉભો રહે.
આ ભાઈ ને આવું થઈ ગયા.
સંભળ કેટલે પડી?
કાળું મેલે કાળું.
પાટો આટલે છે ને તો પાછો રહી હું લઈને આવી.
પણ તો એક વાર મન ટેન્શન થાય. પાછા આવે દે ને.
એટલે
આટું ન થોડો લે.
એટલે આઉટ નથી મથુરું.
હું તો આઉટ.
ઉજળી મિલ બાય.
તો છૂટું બે તો કીધેલા છે ને પાછ રમવા દયા તમે. હારો એટલે.